નમસ્કાર સર્વે મિત્રોને. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મધ્યસ્થ મૂલ્યાંકનમાં પેપર તપાસવા માટેની જે કામગીરી છે, એ કામગીરીમાં નવો પરિપત્ર થયો છે. તેમાં બોર્ડ મધ્યસ્થ મૂલ્યાંકન કાર્યમાં સુધારો, કોણ કરી શકશે મૂલ્યાંકનની કામગીરી જાણી લો. મિત્રો, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે એ પરિપત્રની અંદર જણાવવામાં આવ્યું છે કે મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર પર નવીન નિમણૂક બાબત માર્ચ બે હજાર ચોવીસની જે પરીક્ષા ધોરણ દસની અગિયાર ત્રણ બે હજાર ચોવીસથી શરૂ થઈ રહી છે, ત્યારે બોર્ડમાં નોંધાયેલા માધ્યમિક શાળાઓ દ્વારા વિષય અને માધ્યમ વાઇઝ શિક્ષકનું જે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, એ રજિસ્ટ્રેશન થયેલ વિષય અને માધ્યમને આધારે બોર્ડ દ્વારા વિષય શિક્ષકોની જવાબવાહીઓનું મૂલ્યાંકન માટેના હુકમો ઓનલાઈન નીકળી ગયા છે. જે ધોરણ દસની બાળકની જે રિસિપ્ટ નીકળી, હોલ ટિકિટ એની અંદર નીકળ્યા છે. પરંતુ હવે જેના કોલ નીકળ્યા નથી એવા વિદ્યાર્થીઓ, સોરી, એવા શિક્ષકો માટે મિત્રો, અહીંયા જે વ્યક્તિઓએ શિક્ષકોનું રજિસ્ટ્રેશન નથી કર્યું, એમના મૂલ્યાંકનના ઓનલાઈન હુકમ ન થયેલા હોય અને તેવા શિક્ષકોને જો મૂલ્યાંકન કાર્યમાં જોડાવવું હોય તો એમને શાળાના આચાર્યના સહી સિક્કાવાળું લેટર પેડ પર તમારા શૈક્ષણિક વિગતો એટલે કે અનુભવ, છેલ્લા પગારની સંપૂર્ણ વિગત દર્શાવી મધ્યસ્થ મૂલ્યાંકનમાં નિયામકને સુપ્રત કરવાથી તમને આ કામગીરીમાં જોતરી શકાશે. બીજી વાત કે જિલ્લામાં વિવિધ વિષયોમાં જ્ઞાન સહાયકો હાજર થયેલા હશે, તેમનું રજિસ્ટ્રેશન થયેલું નથી, પરંતુ જો ધોરણ દસમાં ભણાવતો વિષય જો એ જ્ઞાન સહાયક હોય તો એ મૂલ્યાંકન કાર્યમાં એમને જોડાવવું હોય તો તે પોતે જોડાઈ શકશે, પરંતુ તેમને શાળાના આચાર્યના સહી સિક્કાવાળું લેટર પેડ પર તમામ શૈક્ષણિક વિગતો અને છેલ્લા પગારની સંપૂર્ણ વિગત દર્શાવી મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રમાં નિયામકને સુપ્રત કરવાની કામગીરીમાં એ કરશે તો એ જોડાઈ શકશે. મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રમાં નિયામકશ્રીઓ ઉક્ત સૂચના નંબર એક અને સૂચના નંબર બે એ લેટરપેડ પર વિગતો રજૂ કર્યાથી વિષય શિક્ષક અથવા તો જ્ઞાન સહાયકને મૂલ્યાંકન કાર્યમાં જોડવાના રહેશે. આવો એક પરિપત્ર થયો છે. તો બોર્ડના મધ્યસ્થ મૂલ્યાંકનમાં જ્ઞાન સહાયકો અને જેના ઓર્ડર નથી થયા એ શિક્ષક મિત્રોએ જ્ઞાન સહાયકમાં જોડાવાની ઈચ્છા હોય તો એ શાળાના લેટર પેડ ઉપર લખી અને એ કાર્યમાં એ પોતે જોડાઈ શકે.